જય શ્રી કૃષ્ણ. ઉનાળાની ગરમીમાં શરીરને અંદરથી જ ઠંડક આપે એવા પદાર્થોનો ઉપયોગ કરી અને આજે હું ઠંડાઈનું પ્રીમિક્સ બનાવવા જઈ રહી છું. હવે આ ઠંડાઈનું પ્રીમિક્સ એવું છે કે તમે એને ઇન્સ્ટન્ટ બનાવી શકો. સામાન્ય રીતે ઠંડાઈ બનાવવા માટે બધી સામગ્રીને સાતથી આઠ કલાક પલાળવાની, પછી એને પીસવાનું, પછી ગાળવાનું, પછી ઉકાળવાનું, તો બહુ લાંબી પ્રોસેસ થઈ જાય છે, એટલે ઠંડાઈ બનાવવાનું અનુકૂળ આવતું નથી. પણ અત્યારે આપણે એવું પ્રીમિક્સ બનાવીને રાખી દઈશું કે જેથી લગભગ પાંચ મિનિટની અંદર તમે જ્યારે ઈચ્છો ત્યારે ઠંડાઈ બનાવીને પી શકો છો. તો ચાલો શરૂ કરીએ.
ઠંડાઈ પ્રીમિક્સ બનાવવા માટે મેં વન ફોર્થ કપ જેટલી બદામ લીધી છે, વન ફોર્થ કપ જેટલા કાજુ અને પિસ્તા મિક્સ લીધેલા છે, બે ટેબલ સ્પૂન જેટલી વરિયાળી શેકીને લીધેલી છે, હાફ ટેબલ સ્પૂન જેટલી ખસખસ અને એક ટેબલ સ્પૂન જેટલા એલચીના દાણા લીધેલા છે, વન ફોર્થ કપ ગુલાબની સૂકી પાંદડી અને મગજતરીના બી, થોડા મરીના દાણા લીધા છે અને બધી સામગ્રીના વજનથી ચાર ગણી સાકર લીધેલી છે, દેશી સાકર. બધી સામગ્રીનું કુલ વજન એકસો વીસ ગ્રામ થતું હતું, એટલે મેં પાંચસો ગ્રામ જેટલી સાકર લીધી છે. હવે એક મિક્સર જારની અંદર આપણે વરિયાળી, મરીના દાણા, એલચીના દાણા, ખસખસ અને સાથે થોડી બેથી ત્રણ ચમચી જેટલી સાકર ઉમેરીને બધું પીસી લેવાનું છે. જુઓ, આ રીતે બધું પીસાઈ જાય ત્યાર પછી એમાં મગજતરીના બી અને કાજુ ઉમેરી અને ફરીથી આપણે પીસી લેવાનું છે. આ રીતે કરવાથી બધું જ મિક્સ પણ થતું જશે અને ક્રશ પણ થતું જશે. જુઓ, ત્યાર પછી એ જ મિક્સર જારમાં આપણે બદામ અને પિસ્તા ઉમેરીને પીસી લઈએ. અને જરૂર પડે તો વચ્ચે થોડી થોડી સાકર ઉમેરતા જવું, જેથી બધું બરાબર બારીક પીસાતું જાય. જુઓ, આ રીતે પીસાઈ ગયા પછી બાકી રહેલી ગુલાબની પાંદડીઓ પણ બધી જ એમાં ઉમેરી અને પીસી લેવાની છે. હવે આ રીતે તૈયાર થયેલા આ પાવડરની અંદર થોડી સાકર ઉમેરીને ફરીથી આપણે એને પીસી લઈએ. બધી જ સાકર એકસાથે ઉમેરવાની નથી, થોડી થોડી કરીને ઉમેરતા જવાનું. જો બરાબર હલાવીને એના ગાંઠા ભાંગી દઈએ અને ત્યાર પછી થોડી સાકર ઉમેરી અને પીસી લઈએ. બજારના કોલ્ડ્રિંક્સ કરતાં આ પીણું ખૂબ જ સ્વાસ્થ્યપ્રદ અને સાથે જ સ્વાદિષ્ટ પણ છે, કે જેથી બાળકોને પણ તમે સાથે બોટલમાં ભરીને આપી શકો છો.
જુઓ, આ રીતે સાકર નાખીને પીસ્યા પછી આ મસાલો જે તૈયાર થયો છે એને આપણે એક બાઉલમાં કાઢી લેવાનો છે અને બાકી રહેલી સાકરને હવે આપણે ફરીથી પીસી લઈશું. જો આ રીતે કરવાથી બિલકુલ દાણાદાર સરસ મજાનો પાવડર તૈયાર થયો છે. હવે બાકી રહેલી સાકર પીસાઈ જાય એટલે ફરીથી આપણે આ બધી જ સામગ્રીને મિક્સર જારમાં ઉમેરી અને થોડું ચર્ન કરી લઈશું કે જેથી બધું બરાબર મિક્સ થઈ જશે. જુઓ, સાકર બરાબર દળાઈ ગઈ છે અને હવે જે આપણે પહેલાંથી દળીને રાખેલો પાવડર છે એ પણ ઉમેરી દઈએ અને બરાબર મિક્સ થઈ જાય પછી એને એ થોડું ગરમ થઈ ગયેલું છે એટલે આપણે એક ડીશમાં કાઢી અને ઠંડુ થવા દેવાનું છે. પંદરથી વીસ મિનિટ પંખા નીચે રાખવાથી તરત ઠંડુ પડી જશે. જો ગરમ ગરમ આપણે એને બોટલમાં ભરીશું તો સાકરની અંદરનો જે ભેજ છે એના લીધે ગઠ્ઠા થઈ જશે. એટલે આ રીતે ઠંડુ પડ્યા પછી સાફ કરેલી કોરી કાચની બોટલમાં ભરી અને તમે એને સ્ટોર કરી શકો છો. હવે આ મસાલો જે તૈયાર કર્યો એમાંથી આપણે ઠંડાઈ બનાવવા માટે મેં એક કપ જેટલું દૂધ એક ગ્લાસમાં લીધું છે અને એમાં લગભગ બે મોટી ચમચી જેટલું આ પાવડર ઉમેરી અને બરાબર હલાવીએ એટલે આપણી ઠંડાઈ તૈયાર. અને એ સિવાય જો તમે એને વધારે ક્વોન્ટિટીમાં બનાવવા માંગતા હોય તો આ માપ મુજબ એક કપ દૂધની અંદર બે મોટી ચમચી જેટલો પાવડર લેવાનો અને એ સિવાય એને તમે થોડું બ્લેન્ડર ફેરવીને પણ ઝડપથી બધું ઓગાળી અને મિક્સ કરી શકો છો. જો આ રીતે આપણી ઠંડાઈ તૈયાર થઈ જાય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો જરૂરથી બનાવવાનો પ્રયત્ન કરજો અને મારી રેસીપી કેવી લાગી કોમેન્ટમાં મને જણાવજો. હવે જો તમે એને બહાર લઈ જવાનું હોય તો દૂધની આઈટમ તો બગડી જાય આટલી ગરમીમાં, એટલે આપણે એને આ રીતે પાણીમાં પણ બે ચમચી જેટલો પાવડર નાખી અને ઓગાળવાથી તરત જ મિક્સ પણ થઈ જશે અને પાણીની અંદર એ લાંબો સમય સુધી સચવાઈ પણ રહેશે. એમાં આપણે કોઈ પ્રિઝર્વેટિવ ઉમેરવાની પણ જરૂર નહીં રહે. ચારથી પાંચ કલાક સુધી આ ઠંડાઈ બગડશે નહીં. તો એને આપણે એક વેક્યુમ બોટલ જે હોય છે એ બોટલની અંદર ભરી અને આ રીતે આપણે ક્યાંય બહાર જવું હોય તો સાથે લઈ જઈ શકીએ છીએ. તો જે બજારના કાર્બોનેટેડ ડ્રિંક્સ કે જે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે એનો ઉપયોગ કરવો પડતો નથી. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મારી પાસે થોડી શક્કરટેટી છે તો એની હું સ્મૂધી બનાવું છું. એમાં પણ આ પ્રીમિક્સનો ઉપયોગ કરું છું તો બહુ જ સ્વાદિષ્ટ બને છે. તો જુઓ, આ રીતે શક્કરટેટીની અંદર, શક્કરટેટી ખરેખર તો મીઠાશવાળી હોવાથી એમાં વધારે પાવડર ઉમેરવાનો નથી. એકથી બે નાની ચમચી જેટલું પાવડર ઉમેરી અને એને આપણે થોડું ચર્ન કરી લેવાનું છે, પણ એકદમ જે સ્મૂધ પેસ્ટ થઈ જાય એટલું બધું ચર્ન કરવાનું નથી. એના થોડા ચંક્સ અંદર રહેશે તો બહુ જ સરસ લાગે છે. તો આ રીતની સ્મૂધી તૈયાર થાય છે અને નાના બાળકો જે શક્કરટેટી નથી ખાતા એને આ ડ્રિંક્સ આપવાથી એને પણ નહીં પડે કે આ શક્કરટેટીમાંથી બનાવેલું ડ્રિંક છે અને હોંશે હોંશે પી જશે.